અરે તું મને શું બતાવ?
લાલો હું હે ને ઈ તને દેખાડવું હે.
હાલ હાલ, એ ઓલી રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ, તને મારી નાખવી.
તેનો તું મને મારી નાખ, તેનો તું મને ઓલીને માર નાખી, મને માર નાખી છે એમ?
તું અરે એને માર નાખી ને તને માર નાખી હાલ, તારા છ મહિના ભર લેવા હાલ.
હે એમ? હા, છ મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા,
અહીંયા છૂટી જાય.
અરે તારી માની દીકી મારું, તારી જેવી ગમે એટલી ને માર નાખું તોય છ મહિના જ થાય.
તારા પેટે દીકરી છે, એ તારા પેટે દીકરી છે જલ્લા, તારા પેટે દીકરી છે.
ઘટના શું બની છે? અ, આપઘાત કરવા પાછળના કારણો શું છે પ્રયાસ?
આખી ઘટનામાં એવું હતું કે આજથી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું સાઉદીયામાં હતી, ત્યારે સ્નેપચેટથી હું હનન ચાવડાના થ્રુ ઇમ્તિયાઝ રાવમાં ઉર્ફે લાલાના કોન્ટેક્ટમાં આવી હતી. એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે, શું કરશે, શું નતો કરતો. પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એણે મને બતાવી દીધું. પેલા તો મને રીબડા રોડ ઉપર હાઈવે ઉપર મારી, મારો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા લઈ ગયો, મારો ચેન હતો એ તોડી નાખ્યો, એને બધું જ કર્યું. દીકરાને લેવા માટે એ બધા અહીંયા આવ્યા હતા, હનન ચાવડા અને લાલો ને એ બધા. ફોનમાંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજીની અંદર સાઈન કરીને અરજીનો મને બે દિવસની અંદર જવાબ આપ્યો.
હવે તમે ગત રાત્રે દવા
કોલ રેકોર્ડિંગ ની અંદર આવી, મારા પાસે રેકોર્ડિંગ છે, એ એમ બોલે છે કે તું નહીં, તને હવે હું મારી જ નાખવાનો છું, કે તું ક્યાં સુધી ભાગીશ, સીપી ને કહીશ, પીઆઈ ને કહીશ, પીએસઆઈ ને કહીશ, કે હું તો બાર વર્ષથી જેલ કાપેલો જ છું. હવે બાર વર્ષ જેલ કાપી હોય અને બે વર્ષની જેલથી શું ફેર પડે? આજે બાર વર્ષ કાપી, કાલે બે મહિના કાપીને પાછો તારી પાસે આવીશ.
તમારી શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે આજે હું એક આજે હું એક નારી જ છું. મારા જેવી એવી કેટલી છોકરીઓ સંડોવયેલી અંદર હશે જ અને કેટલી.
તમારી હારે દુશ્મની કરવા માંગે એટલે બધા મેસેજ થાય. તમે તૈયારીમાં રહેજો ફૂલ.
તેની તૈયારીમાં
તમારી હારે દુશ્મની કરવાની છે.
તેની દુશ્મની કરવી છે, બોલો.
એવા તમારા કોન્સ્ટેબલને ફોન કરી દેજો, થાય એવા પીએસઆઈ ને ફોન કરી દેજો, થાય એવા તમારા જ્યાં જ્યાં તમારા ફોન થતા હોય ત્યાં કરી દેજો.
એટલે કેમ?